આ ગોંડલની અંદરમાં રાજકુમાર જાટનો આટલો ચકચારી બનાવ બન્યો કે જે પોલીસ સ્ટેશનથી લઈને સંસદ સુધી એમના આરોપીઓ પકડાતા નથી, એમના સીસીટીવી જાહેર નથી કરતા, અને અમારા જિલ્લાની એલસીબી પોલીસ છેક બન્ની ગજેરાને નૈનીતાલ લેવા માટે જાય છે. તમે બંનેનું પાસા જો કે માત્ર ને માત્ર પોલીસ રાજકીય ઇશારે કામ કરે છે એ સર્વવિદિત છે. અને મને ગોંડલ કોર્ટની બહારથી બળજબરીપૂર્વક એલસીબી લઈ જાય છે, ત્યાર પછી તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં મને માર મારે છે, મને સુવડાવીને ત્રણ કોન્સ્ટેબલો મારી ઉપર બેસી જાય છે, મને મોઢા પર નેપકિન રાખી કોઈ કેમિકલ વાળું પાણી મારા મોઢામાંથી નાકમાંથી મારા શરીરમાં મૂકવામાં આવે છે. પછી મને વારંવાર એ પોલીસ સ્ટેશનની અંદરમાં થર્ડ ડિગ્રી ટોર્ચર આપવામાં આવે છે. જે
આવતા સમયમાં ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કોઈક નવા જૂની કરવામાં આવશે, શું લાગી રહ્યું છે આપણે?
જે ચોક્કસ પાટીદાર સમાજ નહીં પણ આમ તો ગોંડલમાં અઢારે વરણ આ લોકોથી ત્રસ્ત છે, પરંતુ ડરના માર્યા. તમે વિચાર કરો, જે અમારા જેવા વ્યક્તિઓ જે ખુલીને બોલી શકે છે, જે ખુલીને પોતાની વાત રજૂ કરે છે, પોતાનો વિરોધ રજૂ કરે છે, જો અમે આટલા બધા છીએ, મારી પાછળ અમારી જે સામાજિક કાર્યકરોની આખી ફોજ છે, અલ્પેશભાઈ કથિરિયા છે, જિગીશા પટેલ છે, આવા ઘણા બધા લોકો છે, અમારી પાછળ અમારું બેકગ્રાઉન્ડ છે, તેમ છતાં પણ જો અમને આવા ગુનામાં ફિટ કરી દેતા હોય તો તમે વિચાર કરો સામાન્ય માણસોની શું હાલત થતી હશે.
એટલે કોના ઈશારે આ સમગ્ર કામકાજ થઈ રહ્યું છે?
બસ રાજકીય ઈશારે, જયરાજસિંહ જાડેજા અને એના ગ્રુપના ઈશારે, અલ્પેશ ઢોલરિયાના ઈશારે. ના બેન, ભાજપ ટિકિટ આપશે એવું તો એને કીધું જ નથી. એને એવું જ કીધું કે કોઈને પણ લાળ ટપકતી હોય તો એ બંધ કરી દેજો, ત્રીસ વર્ષ સુધી અમારા ગણેશભાઈ જ આવશે. એટલે બેન એ વ્યક્તિ છે ને એ નરેન્દ્રભાઈ મોદી કરતા પણ ઉપર હોય એવું પ્રથમ દર્શનીય લાગી રહ્યું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં હું પણ છું, મને પણ આખી સિસ્ટમની ખબર છે કે
Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ગોંડલથી પિયુષભાઈ રાદડિયાજી. પિયુષભાઈ, સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં.
ધન્યવાદ.
જી પિયુષભાઈ, સૌથી પહેલો પ્રશ્ન તો એ છે કે Banni Gajera જેઓ સોશિયલ મીડિયામાં સૌથી વધુ એક્ટિવ છે, તેમના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે અને થોડા સમય પહેલા તેમની નૈનીતાલથી ધરપકડ કરવામાં આવી અને ત્યારબાદ એવું એક સમાચાર એવા સમાચાર સામે આવ્યા કે આ Banni Gajera દ્વારા જે વિડીયો બનાવવામાં આવતા હતા ganesh gondal અને અલ્પેશ ઢોલરિયાની સામે, તો તેમાં પિયુષ રાદડિયાના ઈશારાથી Banni Gajera કામ કરી રહ્યા હતા. શું છે સત્ય?
Banni Gajera કોઈના ઈશારે કામ કરે એવો માણસ નથી. તમે પણ જોયું હશે કે Banni Gajera યુટ્યુબર છે પ્રખ્યાત, અને વર્ષોથી ઘણા સમયથી આવા વિડીયો મૂકે છે. એટલે એવું તો ન કહી શકાય કે મારા કહેવાથી વિડીયો મૂકતો હતો. આમની પહેલા પણ તમે જુઓ, એ નરેશભાઈ પટેલ હોય, પછી મનસુખભાઈ માંડવિયા હોય કે કોઈ પણ એવો મુદ્દો હોય, એ મુદ્દાની અંદરમાં પોતાના વિડીયો બનાવતો જ હોય છે.
હમ
તો શું દરેક બાબતની અંદરમાં કોઈના કહેવાથી જ વિડીયો બનાવતો હોય?
મારો માત્ર ને માત્ર મેં એક જ એને હેલ્પ કરેલી કે એમની વિરુદ્ધ અલ્પેશ ઢોલરિયાના માણસે જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં એક અરજી કરેલી.
હમ
એ મને ત્યાર ત્યાર ત્યારે જ હું બનીને ઓળખતો થયો.
હમ
હું બનીને એ પહેલા ક્યારેય મળ્યો નહોતો, ક્યારે એને ઓળખતો નહોતો. ત્યારે હું મારા મિત્ર એડવોકેટ દિનેશભાઈ પાતરને લઈ અને એને લીગલ સપોર્ટ આપવા માટે ગયો હતો. ત્યાંથી એમને કોઈ પણ પ્રકારના કેસ કર્યા વગર આવવા દીધો. એ પછી એમને એવું કીધું કે આ માણસ હજી હજી મારા ઉપર આવા ખોટા ગુના કરીને મને ફીટ કરી દેશે, તો મારે બે દિવસ ક્યાંક દૂર જતું રહેવું છે, તો તમે મને બે દિવસની વ્યવસ્થા કરી આપો.
હમ
જેથી કરીને હું મારા હોટલ પર લઈ ગયો, ત્યાં મેં માનવતાના ધોરણે એને જમાડ્યો. એ દરમિયાન મારા એક મિત્રના કહેવાથી કે આમને એક એક માસનો બાબુ છે, એક મહિનાનું બેબી છે, બેબી બોય, તો આ માણસ ચાર પાંચ દિવસ સાત દિવસ કે રખડશે ને વચ્ચે કોઈ મેડિકલ ઇમરજન્સી આવશે એમના ઘરની તો શું કરશે, તો એક લાખ રૂપિયાની મદદ કરો.
હમ
તો એક લાખ તો મારી પાસે હતા નહીં, મારી પાસે માત્ર નેવું હજાર રૂપિયા હતા. મેં એને નેવું હજાર રૂપિયા આપ્યા અને હું મારી ગાડીમાં એને રાજકોટ મારા એક ફ્રેન્ડને ત્યાં મૂકી આવ્યો. એ પછી એ માણસ ક્યાં ગયો, કઈ કઈ જગ્યાએ ગયો, મને કોઈ ખ્યાલ નથી.
હમ
એને વિડીયો બનાવતો હતો જ્યારે જ્યારે ત્યારે ત્યારે એ પોતે સોશિયલ મીડિયાથી માહિતી મેળવતો હતો. અમને જે અલ્પેશ ઢોલરિયા કે કોઈની જે કાંઈ ભ્રષ્ટાચાર વિરોધી માહિતી હતી એ માહિતી એ મારી પાસેથી મેળવતો હતો. એ સિવાય અમે કોઈ પણ પ્રકારનું એમને કોઈ વલ્ગર કે કોઈ બેન દીકરી વિશે કોઈ પણ પ્રકારની માહિતી અમે શા માટે એને પૂરી પાડી? એ માણસ જ નેગેટિવ પબ્લિસિટી માટે જાણીતો છે, તો નેગેટિવ પબ્લિસિટી જ કરવાનો છે. અને તમે સમજો, આ જે આ કોઈ પ્રકારનો જે ગુનો છે એ સાયબર ક્રાઇમનો ગુનો છે, IT એક્ટનો ગુનો છે.
હમ
તમે વિચાર કરો, આ ગોંડલની અંદરમાં રાજકુમાર જાટનો આટલો ચકચારી બનાવ બન્યો કે જે પોલીસ સ્ટેશનથી લઈને સંસદ સુધી એમના આરોપીઓ પકડાતા નથી, એમના સીસીટીવી જાહેર નથી કરતા, અને અમારા જિલ્લાની એલસીબી પોલીસ છેક બન્ની ગજેરાને નૈનીતાલ લેવા માટે જાય છે.
હમ
તમે બંનેનું પાસા જો કે માત્ર ને માત્ર પોલીસ રાજકીય ઇશારે કામ કરે છે એ સર્વવિદિત છે.
હમ
રાજકુમાર જાટના પપ્પા બોલી બોલીને થાકી ગયા, સાંસદો બોલી બોલીને થાકી ગયા, ધારાસભ્યો બોલી બોલીને વિધાનસભાના ફ્લોર ઉપર, સંસદના ફ્લોર ઉપર, તેમ છતાં એમાં કેમ કાર્યવાહી નથી થતી?
હમ જી.
આ જે ગુના છે, જે જે કહેવાતા બન્ની ગજેરા ઉપર ગુના છે, જેમાં મારી મદદગારી છે, હું તમને મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે એમાં તમામ જગ્યાએ પાંચમાંથી ચાર ચાર જગ્યાએ મારી ધરપકડ થઈ હતી. એમાં એક જગ્યાએ મેં જામીન આપેલા છે, ત્રણ જગ્યાએ મને જાત જામીન ઉપર છોડેલો છે. તો આટલા બધા ગંભીર ગુનામાં જાત જામીન ઉપર છોડવામાં આવે એવું તમે માની શકો છો?
જી. પિયુષભાઈ, સમગ્ર ઘટના શું હતી? તમારી તબિયત લથડી હતી, ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં કેસ કરવામાં આવ્યો, તે સમયે શું હતી સમગ્ર ઘટના?
સર્વપ્રથમ જ્યારે મને આ પ્રકારના કેસો બનતા હોય તો એમાં સૌપ્રથમ તો પ્રોસિજર એવી હાઈકોર્ટનું ગાઈડલાઈન છે કે આવા કેસોની અંદરમાં જે કોઈ વ્યક્તિ હોય એમને પહેલા તો નોટિસ આપવી, નોટિસના કામે ટાઈમ આપવો, ભાઈ તમારી વિરુદ્ધ આ ટાઈપનો ગુનો બનતો હોય એવું અમને લાગી રહ્યું છે, તો તમે તમારો જવાબ દિવસ એક કે બે દિવસમાં આપી જાઓ.
હમ હમ
આ પ્રકારની નોટિસ બજાવવાની હોય, પરંતુ નોટિસની કઈ બજવણી થતી નથી. હાઈકોર્ટનો પણ કન્ટેમ્પ કરે છે આ લોકો અને મને gondal કોર્ટની બહારથી બળજબરીપૂર્વક એલસીબી લઈ જાય છે. ત્યાર પછી તાલુકા પોલીસ સ્ટેશનની અંદરમાં મને માર મારે છે, મને સુવડાવીને ત્રણ કોન્સ્ટેબલો મારી ઉપર બેસી જાય છે, મને મોઢા પર નેપકિન રાખી કોઈ કેમિકલ વાળું પાણી મારા મોઢામાંથી નાકમાંથી મારા શરીરમાં મૂકવામાં આવે છે. પછી મને વારંવાર એ પોલીસ સ્ટેશનની અંદરમાં થર્ડ ડિગ્રી ટોર્ચર આપવામાં આવે છે. જે આખો બનાવ છે એ પછી વાર નાટ્યાત્મક રીતે એક પછી એક પોલીસ સ્ટેશનમાં Banni Gajeraને આગળ આગળ લેતા જાય છે, મારું નામ ખોલાવતા જાય છે. કોઈ પણ જગ્યાએ મારા ફંડામેન્ટલ રાઇટ્સનું ક્યાંય પાલન થતું નથી. મારા વડીલોને મળવા નથી દેતા. મારા એડવોકેટ જ્યાં ત્યાં જ્યાં જગ્યાએ જાય છે ત્યાં ત્યાં જામીનની અરજી કરે છે, પરંતુ દરેક જગ્યાએ એકને એક વાત કરે છે કે ઉપરથી સૂચના છે, તમને ચોવીસ કલાક રાખવાના છે. એમ કરતા કરતા એક જગ્યાએ, બીજી જગ્યાએ, ત્રીજી, ચોથી જગ્યાએ જ્યારે લઈ જાય છે ત્યારે મને જે કેમિકલ પ્રવાહી પીવડાવવામાં આવ્યું હતું એ દરમિયાન મારું યુરિન પાસ નહોતું થતું, સ્ટૂલ પાસ નહોતું, જેથી કરીને મને પેટમાં અસહ્ય પીડા થઈ અને મેં બી ડિવિઝન ખાતે પોલીસને ફરિયાદ કરી કે મારા પેટમાં અસહ્ય દુખાવો થાય છે, મને સિવિલ ખાતે લઈ જાઓ. અને એ સિવિલ ખાતે પણ મને પ્રાથમિક સારવાર આવતા આપતા નથી.
હમ
હું ત્યાં પણ એમને આજીજી કરું છું, પણ જે જે વ્યક્તિ વિશે હું આખું બનાવની જાણ કરું છું ડોક્ટરને કે આ આ આ તાલુકા પોલીસ સ્ટેશનમાં આ વ્યક્તિ અને આટલા આટલા લોકો દ્વારા મને માર મારવામાં આવ્યો છે, એ વ્યક્તિને ત્યાં બોલાવી લે છે. એ વ્યક્તિ મને સિવિલ ખાતે ધમકાવવા આવે છે અને કહે છે કે તને અમિત ખૂંટના ગુનામાં ફીટ ફીટ કરાવી દઈશ, ગંભીર ગુનામાં ફીટ કરાવી દઈશ, તને હજી લઈ જવાનો છે, પાણી પાવાનું છે.
વ્યક્તિ દ્વારા ધમકી મળ જી પિયુષભાઈ, કયા વ્યક્તિ દ્વારા તમને સતત ધમકીઓ મળતી હતી?
તાલુકા પીઆઈ એડી પરમારથી, gondal તાલુકા પીઆઈ એડી પરમારથી.
હમ જી
એટલે ત્યાંથી પછી મને ત્યાંથી પછી માણસ ત્યાં આવી જાય છે, મને ખૂબ જ ડરાવે છે, ખૂબ જ ધમકાવે, જેથી મને પેનિક એટેક આવી જાય છે અને હું બેભાન થઈ જાઉં છું. પછી જ્યારે હું ભાનમાં આવું છું ત્યારે મને જાણવા મળે છે કે મારા પિતાશ્રી મને રાજકોટ મધુરમ હોસ્પિટલ ખાતે લઈ આવેલા છે.
જી પિયુષભાઈ, કયા કયા પોલીસ સ્ટેશનમાં તમારી સામે ગુનો નોંધવામાં આવ્યો? કોણ?
સર્વપ્રથમ gondal તાલુકા પોલીસ સ્ટેશનથી ચાલુ થાય છે, ત્યાં પર ત્યાર પછી gondal સિટી એ ડિવિઝન, ત્યારથી gondal સુલતાનપુર પોલીસ સ્ટેશન અને ત્યારથી gondal બી ડિવિઝન. અને જ્યારે મને હોસ્પિટલ ખાતે રાજકોટ લઈ ગયા ત્યારે મને જાણવા મળે છે કે હવે પછી મારી ઉપર જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં, એટલે કુલ પાંચ ગુના મારી ઉપર દાખલ કરવામાં આવે છે.
જી
એક ને એક રોલ,
જી, એક જ મુદ્દા ઉપર ફરિયાદ,
એક જ મુદ્દા ઉપર કે વિડીયોમાં મદદગારી, વિડીયોમાં મદદગારી, વિડીયોમાં મદદગારી.
જી પિયુષભાઈ, બીજો પ્રશ્ન એ છે કે પાટીદાર સમાજના આગેવાન જેમ કે jigishapatel કે અલ્પેશભાઈ કથિરિયા, જેઓ હાલમાં ક્યાંક ને ક્યાંક જયરાજસિંહ જાડેજા હોય કે ganesh gondal હોય, તેમની સામે કેટલાક આરોપો લગાવવામાં આવી રહ્યા છે, તો શું આવતા સમયમાં ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાનો દ્વારા કોઈક નવા જૂની કરવામાં આવશે? શું લાગી રહ્યું છે આપણે?
જે ચોક્કસ પાટીદાર સમાજ નહીં પણ આમ તો ગોંડલમાં અઢારેય વરણ આ લોકોથી ત્રસ્ત છે, પરંતુ ડરના માર્યા.
હમ
તમે વિચાર કરો, જે અમારા જેવા વ્યક્તિઓ જે ખુલીને બોલી શકે છે, જે ખુલીને પોતાની વાત રજૂ કરે છે, પોતાનો વિરોધ રજૂ કરે છે, જો અમે આટલા બધા છીએ, મારી પાછળ અમારી જે સામાજિક કાર્યકરોની આખી ફોજ છે, અલ્પેશભાઈ કથિરિયા છે, જિગીશા પટેલ છે, આવા ઘણા બધા લોકો છે અમારી પાછળ, અમારું બેકગ્રાઉન્ડ છે, તેમ છતાં પણ જો અમને આવા ગુનામાં ફિટ કરી દેતા હોય તો તમે વિચાર કરો સામાન્ય માણસોની શું હાલત થતી હશે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક હજી ચૂંટણીને વાર છે, પરંતુ આ જે વ્યક્તિઓ છે એમને એવું લાગે છે કે આ લોકોએ અહીંયા ઇન્ટરફિયર ચાલુ કર્યું છે, ન્યાયની માંગણી કરે છે, તો ક્યાંક ને ક્યાંક અમારા અસ્તિત્વ ઉપર આવી બનશે. એટલે જેથી કરીને યેન કેન પ્રકારે એક પછી એક, જેમ દિનેશભાઈ પાતરને સર્વપ્રથમ મની ટ્રેપમાં ફસાવ્યા અને મને જેમ પાછળ આ બન્ની ગજેરામાં હજી પણ કોકને કોકનો ભોગ લેવાશે. આખી જે સારી આ જે આખા બનાવની હકીકત છે એ મેં આજે નામદાર કોર્ટમાં કીધું છે કે મારી ઉપર આ ખોટા ગુના દાખલ કર્યા છે, મને આટલી આટલી થર્ડ ડિગ્રી આપવામાં આવી છે અને હજી મને અમિત ખૂટ કે ગુજસી ટોક કે પાસા જેવા ગંભીર ગુનામાં હજી પણ ફિટ કરી દે એવું મને ચોક્કસ ભીતિ છે, કે મને બીક છે જ કે આ લોકો હજી પણ મને ફિટ કરાવી દેશે.
એટલે કોના ઈશારે આ સમગ્ર કામકાજ થઈ રહ્યું છે?
બસ રાજકીય ઈશારે, જયરાજસિંહ જાડેજા અને એના ગ્રુપના ઈશારે, અલ્પેશ ઢોલરિયાના ઈશારે.
જી, થોડા સમય પહેલા જ અલ્પેશ ઢોલરિયા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ganesh gondal જ ધારાસભ્ય બનશે, કદાચ ભાજપ તેમને ટિકિટ આપશે. આ મુદ્દે તમારું શું કહેવું છે?
ના બેન, ભાજપ ટિકિટ આપશે એવું તો એને કીધું જ નથી. એને એવું જ કીધું કે કોઈને પણ લાળ ટપકતી હોય તો એ બંધ કરી દેજો, ત્રીસ વર્ષ સુધી અમારા ગણેશભાઈ જ આવશે.
હમ
એટલે બેન એ વ્યક્તિ છે ને એ નરેન્દ્રભાઈ મોદી કરતા પણ ઉપર હોય એવું પ્રથમ દર્શનીય લાગી રહ્યું છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં હું પણ છું, મને પણ આખી સિસ્ટમની ખબર છે કે પાર્લામેન્ટરી બોર્ડ છે, પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરતી હોય, ગુજરાતની પ્રદેશ ભાજપમાંથી પાર્લામેન્ટરી બોર્ડ હોય, પછી કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ નક્કી કરતા હોય, પરંતુ અલ્પેશ ઢોલરિયા તો એ બધા પણથી ઉપર હોય એવી રીતે તાત્કાલિક સીધું નામ જાહેર કરી દે છે કે હવે કોઈને નહીં મળે, તો એ માણસ તો એના કરતા પણ ઉપર છે અને એની તાકાત તમે જુઓ તો જ આ આ ગુનામાં અમને ફિટ કરી દીધો ને ખોટા ખોટા ગુનાની અંદરમાં.
હમ
પોલીસે એનું જ માને છે.
જી પિયુષભાઈ, બીજો પ્રશ્ન છે.
પોલીસ
જી જી બોલો. હા,
પોલીસે જેટલા જેટલા આરોપ અમારી ઉપર લગાવ્યા એ આરોપોનો ક્યાંય પણ આક્ષેપોની તપાસ નથી કરી, માત્ર ને માત્ર નાટ્યાત્મક રીતે પંદર તારીખે જે એફઆઈઆર થઈ છે એ સર્વપ્રથમ તો એ જ શંકાસ્પદ છે કે એક જ તારીખે કેમ ચાર એફઆઈઆર થઈ?
હમ
એટલે સમગ્ર આખું જે કાવતરું છે એ અમને એન can પ્રકારે દબાવી દઈએ અને અમે ઘરે જઈને બેસી જઈએ અને કોઈને કોઈનો પણ વિરોધ ન કરીએ, આ આખું કાવતરું છે.
પિયુષભાઈ, બીજો પ્રશ્ન એ છે કે ગોંડલમાં સૌથી વધુ પાટીદાર સમાજની વોટ બેંક છે, તો છતાં પણ હાલમાં પાટીદાર સમાજના આગેવાનોને ગોંડલમાં આંદોલન કરવા માટે કેમ આવવું પડે છે અને જાડેજા પરિવારની જે સત્તા છે છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહી છે, કેમ?
આખો એ જે ગોંડલ પંથકના બનાવો છે, તમે છેલ્લા પાંચેક મહિનાથી જોવો છો કે કોઈ ખોટી વાત તો કરતા નથી. આટલા બધા આક્ષેપો થાય છે તો આક્ષેપોમાં કાંઈક તો તથ્ય હશે. દરેક ચૂંટણીમાં બૂથ કેપ્ચરિંગથી માંડી અને આવી જ ગુંડાગીરી ચાલે છે, જેથી કરીને કોઈ પણ માણસ અવાજ ઉઠાવતા માટે ડરે છે અને આટલું બધું સહન કરવા છતાં પણ કંઈ રિઝલ્ટ નથી મળતું અને આ લોકો અટકતા નથી.
હમ
એટલેથી જ અલ્પેશ કથિરિયા હોય, જીગીશા પટેલ હોય કે નિખિલ દોંગા હોય, આવા લોકોએ બહારથી અવાજ ઉઠાવવો પડે છે. નિખિલ દોંગાને પણ બે હજાર વીસમાં આવો અવાજ ઉઠાવ્યો હતો તો ગુજસી ટોક જેવા ગંભીર ગુનામાં ફિટ કરાવી દીધો હતો. ત્યારે પણ આ જ લોકો હતા અને અમારી અમારી સામે પણ આ જ લોકો છે. એટલે આ લોકો આજથી નથી ચાલતું, આ વર્ષોથી ચાલતું આવે છે. એટલે હવે એક હદ થઈ ગઈ છે. અમે લોકો આનાથી ત્રાહિમામ થઈ ગયા છીએ, જેથી કરીને અમે અવાજ ઉઠાવીએ છીએ એટલે અમારી ઉપર તંત્રનો સહારો લઈ અને અમને દબાવી દે છે.
જી પિયુષભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે જાડેજા પરિવાર છે પણ ભારતીય જનતા પાર્ટીમાંથી છે, પાટીદાર સમાજના આગેવાન અલ્પેશભાઈ કથિરિયા પણ ભારતીય જનતા પાર્ટીના નેતા છે, એટલે ભાજપ વર્સેસ ભાજપ જોવા મળી રહ્યું છે ગોંડલમાં.
ચોક્કસ, ભાજપ ભાજપ કોંગ્રેસ જેવું તો કંઈ હતું જ નહીં. સમગ્ર તો પેલા જો જે બનાવ હતો એ જે દેવ સાટોડિયાનો બનાવ હતો, તમે સમજી શકો કે કોઈ પણ પાટી પાટીદાર સમાજની કોઈ પણ સમાજના આગેવાન હોય, એમને ગુજરાતમાં કે સમગ્ર ભારતમાં ક્યાંય પણ એમના દીકરા ઉપર કે એમના ભાઈ ઉપર અન્યાય થાય, અત્યાચાર થાય તો સ્વાભાવિક પ્રતિક્રિયા આપતા હોય છે.
હમ
એ જ અનુસંધાને અલ્પેશભાઈ કથિરિયાએ પ્રતિક્રિયા આપી હતી, પરંતુ અહીંયાથી માના દૂધનો પડકાર ફેંકવામાં આવ્યો ત્યારે કેમ નહોતું જોયું કે અલ્પેશ કથિરિયા ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે? કંઈ નહીં, અલ્પેશભાઈ કથિરિયા માત્ર ને માત્ર અહીંયા ફરવા આવતા હતા, દર્શન કરવા આવતા હતા, મહાનુભાવોની પ્રતિમાને ફુલાર કરવા માટે આવતા હતા, તો કેમ રોકવા પડ્યા?
હમ
તો પાર્ટી વર્સિસ પાર્ટીનું નથી, પરંતુ વ્યક્તિને વર્ચસ્વની લડાઈમાં ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે મારું વર્ચસ્વ પતી જશે, એટલે આ સમગ્ર કાવા દવા થાય છે.
હમ
એક જ પ્રકારના પોસ્ટરો, એક જ પ્રકારના વાવટા, ભાડૂતી માણસો, બુટલેગરો, ગુનાહિત પ્રવૃત્તિ કરતા માણસોને આગળ કરી અને અલ્પેશ કથિરિયા અને એના કાફલા ઉપર હુમલો થાય છે. આખું ગામ બાનમાં લે છે અને પછી એવું કહે છે કે અલ્પેશ કથિરિયા ભાગી ગયા, ભાગી ગયા, પરંતુ પોલીસ તેદી પણ નિષ્ફળ જાય છે અને અમારા કેસમાં પણ પોલીસ નિષ્ફળ ગઈ છે એમને ન્યાય દેવામાં. એટલે આખું તંત્ર રાજકીય રીતે ઈશારા ઉપર ચાલે છે એવું અમારું સ્પષ્ટપણે માનવું છે.
જી પિયુષભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન પિયુષભાઈ રાદડિયા જે અમારી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે જે રીતે ગોંડલમાં જયરાજસિંહ જાડેજાના ગ્રુપ દ્વારા તેમની ઉપર ખોટી ફરિયાદો નોંધાવવામાં આવી, પોલીસ દ્વારા મને અતિશય હેરાન પરેશાન કરવામાં આવ્યો, મારી તબિયત પણ લથડી, એ રીતના આરોપો પિયુષભાઈ રાદડિયા દ્વારા જણાવવામાં આવ્યા છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.